બા સાહેબ, હમણાં હમણાં તમે બહુ ઉદાસ રહો છો. અમારો કોઈ અપરાધ તો નથી ને?
નહીં નહીં, તમારા જેવાનો અપરાધ એ તો અમારી કલ્પનામાં પણ ન હોય. પણ હા, હમણાં ત્યાં જેતાણા રાજ્યની એક કમનસીબે જ ઉદાસ છું. ત્યાં સુધી તમારા મહારાજને સુખી ન જોઈ શકું ત્યાં સુધી મને સુખ ક્યાંથી હોય?
હા સમજી, પર દુખે દુખિયા પોરસા વાળા ઓલા પાગલ ચારણની પાછળ પાછળ ફર્યા કરે છે. નથી જોતા કે નથી જોતા દિવસ.
એટલું જ નહીં, ભોજન અને ઊંઘ એ પણ ત્યજી દીધા છે. રાજકાજ પણ મૂકતા જાય છે. ખરેખર જેમ તણાઈ ગયેલી ચારણિયાણીની પાછળ ઓલો ચારણ પાગલ બન્યો છે, એમ મારા પતિ એ ચારણ પુત્રનું રક્ષણ કરવા પાગલ બન્યા છે.
પાગલ ન બનું તો શું કરું મહારાણી? એક ઉગતો છોડ ક્યારીએ ડૂબી જતા એ પાગલ બનેલ ચારણ પાછળ મારે હવે પાગલ જ રહેવું છે. જ્યાં સુધી એ પાગલને હું ડાયો ન કરું ત્યાં સુધી હું જેતાણાનો નાથ નથી કેવડાવવા માંગતો.
આપની ઈચ્છા સફળ હો નાથ, હું પણ આપની અર્ધાંગીની છું. તમે જે કહેશો એ પગલાની રજ મારા મસ્તક ઉપર ચડાવીને ચાલીશ. વિયોગ લાગે કારમાં, પ્રિય પાત્રનો સંસારમાં, જેને અનુભવ થયા એને જોયા નર નારમાં. રાય હોય કે રંક હોય, પશુ હોય કે પંખી ભલે, એક સરખી વેદનાથી ઝૂરી ઝૂરી જીવ ટળવળે.
હા, પણ અમે આવ્યા તુજે આસરે અને ચારણ ચારણ જોઈ, પણ બેઠો બેઠો રતન ખો, આ તો બાદલ તારે કોરહા, પણ હતું એ યારી ગયો અને બેઠો ઈ ખદીનો કોઈ, પણ કામણ કામણ ગારું કોઈ. અરે આ તો બાદર તારી પોરહા.
નથી સંભળાતા, નથી સંભળાતા તારા રુદન મારાથી હવે નથી સંભળાતા ચારણ ગઢવી. જેમ તું ઘવાયો છે તેમ તારા એક એક શબ્દોના બાણોથી વિંધાય મારું કાળજું ચાયણી જેવું થઈ ગયું. ગઢવી, શાંત
છતાં મારી રતન તો તેજ ખોવડાવી છે. મને ભાદરવો આહોમાં ભરમાવી, ભાદરવો આહોમાં ભરમાવી મારી રતને ભાદરમાં ભરખાવી દીધું ઓરસા. પણ અતિ કામણની કો અને છેડે બાંધીને રાખ્યું તું, પણ મારું રતન રતન ગયું રોડ. આદુ બાદર તારી અને તારી આ કાળમુખી બાદર, કાળમુખી બાદર, દાંત કાઢે લે, ગાયની દાંત કાઢે લે, એ દાંત કાઢે મને ખબર હોય. દાંત કેવા કાઢે ખબર હે? પણ યુગતી વેલીને હાથ કી અને ભાદર મનમાં મલગાય, પણ રૂખડીએ રૂખડીએ હવે કોણ વિચાર. આદુ બાદર તારે કેવા તું જ રેવા દરબાર, તું જ કહેવાથી, તું જ ભાદર.
શાંત થાવ ગઢવી, શાંત.
ટગમગ ટગમગ જોવે જોવે જ ને, એને તો બીજાને ઘર ભંગવા. પણ હું કડાયલ મોરલો અને રતન ધડક દીજે આજ ખોયો ખોયો મારો નમણો કે આજ બાદર તારે.
તું જ કહેવાથી, અરે તું જ કહેવાથી તું જ ભાદર, મુજ રતનને ઓળખી દે. યાદ રાખજે, તારી કાળ મુખી ભાદરના, તારી કાળ મુખી ભાદરના પથરે પથરાને પીગળાવીશ અને મારું રતન મેળવીશ, મેળવીશ ને મેળવીશ ગોજાર. અને જો, અને જો, જો, જો,
ગોજારા, ગોજારા, ગોજારા.
શાંત થાવ ગઢવી, શાંત થાવ, શાંત થાવ ગઢવી, શાંત થાવ,
જો, જો, તારા રાજમહેલમાંથી મને પડકાર મળે છે, સાક્ષી મળે છે કે ગોજારા, પણ વિરહની વાતડી કોઈને નો સમજાય, પણ આમાં જીગર જીગર કોઈના વેધુ હોય એને જ સંભળાય. પણ ડુંગર ડુંગર ઉપર દવ ભરે. પોરસા મને ભરમાવ્યો, પોરસા ભાદરવો આવો માં ભરમાવી અને ડુંગર ઉપર દવ ભરે. પોરસા મને મારું ઘર ભાગ્યું.
શાંત થાવ દેવી પુત્ર, શાંત થાવ,
શાંત કહેવાનું તું કહેશ, શાંત ક્યાંથી થવા? પણ ડુંગર ઉપર દવ ભરે, ખીન ખીન જડે અંગા, પણ જેની જેની હેડી આ જગતમાંથી વહી ગઈ.
શાંત થાવ દેવી પુત્ર, શાંત થાવ, શાંત થાવ દેવી પુત્ર, શાંત.
પણ જેની આ દુનિયામાંથી હેડી હઈ ગઈ, આ તો તાકાઈ બુરાવા. અને બોરસા, તને ન ખબર હોય, તને ખબર હોય?
સુખડ અને ઘી થકી બરતા, સુખડ અને ઘી થકી બરતા સબો ધનવાનના મુખ. સુખડ ને ઘી બધું ભેગું કરી અને બારે પરજાના રીએ ને પરજાના લોહી પીવે, નાણું ભેગું કરી. અરે સુખડ અને ઘી થકી બરતા સબો ધનવાનના મોઘા, ગરીબની લાશ પર પૂરું કફન ચડવા નથી. અને જરૂર છે જેના જીવતરની, એને કોઈ જીવવા નથી દેતા. હા ભાઈ પોરસા, એ સુઘડ
શાંત થાવ દેવી પુત્ર, શાંત થાવ.
અને રૂપની અતિ છાકમ છો મારો ખોયો, મારો ખોયો નમણો ખેલ આદ બાદર જારે પોરહા.
શાંત થાવ કવિરાજ, શાંત થાવ. તમારા એક રતનને બદલે અમારા મહારાજ અનેક અપાવી શકે એવા સક્ષમ છે.
રાખો રાખો, વાતું કરે જગતમાં નથી દેવાતું. આ સારસની જોડી, સારસની જોડી ભાંગી, સારસની જોડી ભાંગી, એની બદલીમાં તું બીજું દે. અને ભાંગે જેની જોડી એને માયામાં મીઠપને, જેની જોડી ભાંગી ગયા. સારસની જોડ હોય ને પરસા, એમાં એક ખંડિત થાય ને પરસા, બીજું માથા પછાડી પછાડી રોવે.
શાંત થાવ ગઢવી, શાંત થાવ.
સીતા વિના શ્રી રામને, સીતા વિના શ્રી રામને બીજી શ્રી છે નામની, રતન વિનાની છીપ મારે કામની.
મહારાણી, ભલે આ ચારણે પોતાનું પેટ ચોડી હુળ ઊભું કર્યું, પણ મારે વૈદ બન્યા સિવાય છૂટકો નથી. મારે તો
તારે નથી ગોતી દેવું એમ જ ને આ રાંકનું રતન.
શાંત થાવ ચારણ, શાંત થાવ,
શાંત થા, શાંત થાવ કે લે બીજાને લઈ લઈએ, કાંઈ નહીં, બીજાને લઈ લઈએ, બીજાનું પડે નહીં કે શાંત થાવ લ્યો, કાંઈ નહીં, શાંત થાવ, શાંત થવાય, શાંત થાય. કોઈને પૂછી આવજો, એની જોડ ભાઈ ગઈ હોય શાંત થાય. બધાની જોડી ભગવાન અખંડ રાખે, પણ જેની જોડ ભાગે ને જગતની અંદર માયામાં મીઠપ નહીં, પછી કાગા વાતું ક્રોડ એના પૈંડને હક નો પાડે. અને આમાં દરબાર ભલે ભલે તુવારા જળ હળતા જુવાર વચ્ચે પ્રેમનો જ્યોત પ્રગટાવજે. આ જળ હળતું જુવાર, આ રોશની વચ્ચે પ્રેમનો જ્યોત પ્રગટાવજે. પણ તારા રાજમણીના જવાડે, રાજમણીના જવાડે નહીં દેખાય મુજરાક. ક્યાં હશે ઓરસા? સાંભળ્યું આજ તારું જુવાહીર ને આજ ને કેવું જીવારું ભૂલે, ટગમગ ટગમગ કરે અને કોઈને ખબર ન પડે ઊંચા નીચું ગરબા ડગમગ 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 કરે. તમારા હારમાં, તમારા હારમાં ક્યાંય છુપાયું છે મુજરાકનું રતન? બોલો બોલો, ક્યાંથી બોલે? આંગ ઉપર તો ગરીબોને રીબાવી રીબાવી આકરા કરવેરા નાખી અને એ વેરા ઉઘરાવા ચાબુક ફટકારી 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 એવા જો હુકમી ઘરેડામાં મારું રતન ન હોય.
શાંત થાવ દેવી પુત્ર, શાંત થાવ.
એ યાદ આવ્યું, મને ખબર હોય, તમને કોઈને ન ખબર હોય ક્યાં હે, મને ખબર હોય, મને ખબર હોય. અને તમે તો કોઈ કહીશો જ નહીં. આ સ્વાર્થનો સંસાર કોઈ ન કહે. આ છુબીમાં આમાં નથી, મંદિરમાં છે, મંદિરમાં, મંદિરમાં, મંદિરમાં ક્યાં છે? પ્રભુ બોલ બોલ, ક્યાં છુપાયું છે મુજરાક? મંદિરમાં નથી, મસ્જિદમાં હશે ક્યાં? એ આ નથી, શહેરમાં હશે. મારું હરું ક્યાં ઘટવાઈ ગયું, હલવાઈ ગયું. શહેરમાં હશે, શહેરમાં નથી, ગામડે નથી, ક્યાં હશે? યાદ આવ્યું, આ છુપાયું પાદરમાં મુજરાકનું રતન.
શાંત થાવ દેવી પુત્ર, શાંત થાવ.
પોરછા શાંત ક્યાંથી થાવ? હા ભેડ પોરછા, સીતા એની શોધમાં હનુમાન સાથી બન્યો તો રામ. હનુમાન જેવાને દયા આવી હતી, વિચાર તો કઈ રે પોરા. સીતાજીની શોધમાં હનુમાન સાથી બન્યો તો રામનો. પોરસ કરીશ નહીં પોરસા, તું તો રાજવી છે માત્ર નામનો.
નહીં ચારણ, શાંત
પોરસ કરીશ નહીં, તું તો રાજવી છે માત્ર નામનો. અને તારે જ પાધર હવે તો જુરી મરું, તારે જ પાધર જુરી મરું, છેલ્લું નિશાન છે આપનું. રતન રોયડું ગોજારી ભાદરે અને ઘર ભંગાયું.
શાંત થાવ દેવી પુત્ર, શાંત થાવ.
શાંત થાવ દેવી પુત્ર, શાંત થાવ. તમારું આ આક્રંદ મારા મહેલના એક એક પથ્થરમાંથી કરુણતાની કરોડો ભાદર વહાવી રહ્યું છે. શાંત થાવ દેવી પુત્ર, શાંત થાવ. આપ જો રામ બનો, આપ જો રામ બનો તો હનુમંત સાથી હું બનું. પણ છતાંય આપનું રતન ક્યાંથી અપાવ? કારણ કે જ્યાં દેવ જ નિર્દય થાય ત્યાં માનવીનું શું ગજુ? છતાં પણ હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી તમારી શાન ઠેકાણે ન આવે ત્યાં સુધી મને કસુંબો હરામ છે. દાદા સૂરજદેવની સાખે તમારું કુશળ કરવા હું આજથી જેતપુરના 700 પાધર ઓળઘોળ કરીશ. આભને ઉથલાવનારો હું નીડર કાઠી રાજ છું. તિમિર જંજીર તોડવા હું સૂરજ તણો સંતાન છું.
શાબાશ પોરસાવાળા, વાહ.
અન્ન શયન અને કસુંબો, અન્ન શયન અને કસુંબો મારે આજથી અગરાજ છે. રતન ગોતુના રાકનું તો મારે જીવવું ધિકાર છે.
શું જેતારાણા ધણી એક પાગલ ચારણની પાછળ પાછળ ફરીને પોતાનું સર્વસ્વ ગુમાવશે?
પ્રધાનજી, એમાં ખોટું પણ શું છે? મહાન કવિ કાલિદાસ પાછળ રાજા ભોજ પાગલ હતા. વિહળ રામની પાછળ, વિહવળ રામની પાછળ લક્ષ્મણે પોતાની શક્તિ રોકી હતી. તો હું આ એક પાગલ ચારણ પાછળ મારા હજારો જન્મ હોમી દઈશ. સંત સુરદાસનું સંગીત સાંભળવા જો ભગવાન નાનું બાળ બને તો હું સુવિસાત છું. બસ બસ, હવે તો જીવીશ આ સાહિત્યના કારણે અને મરીશ મરીશ પણ આ સાહિત્યના કારણે.
ધન્ય છે વાળારાજ, ધન્ય છે.
પણ ભૂલ ગયું ને ફોરમ રહી. મારું ફૂલ ગયું ને ફોરમ રહી વાળા રાજ, પણ ભૂલ ગયું ને ફોરમ રહી.
આ તો ભાદર જડમો જાય, પણ હવે ક્યાં ક્યાં કરવો ગુંજાય? આ તો ભાદર તારે બોરા. અને પોરસા અમે આવ્યા
શાંત થાવ દેવી પુત્ર, શાંત થાવ,
અને અમે આવ્યા તુજે આશરે. વાળા રાજ, હું તો એક જમીન ટુકડાની માંગણી કરવા આવ્યો તો વાળા રાજ, તે તો મારું બધું છીનવી લીધું વાળા રાજ. પણ અમે આવ્યા તા તુજે આશરે.
શાંત થાવ દેવી પુત્ર,
તારણ જો આજ બેઠો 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 મારું રતન ખો. આ તો પાદર તારે બોરા ભણ જાડવી, આમાં કોઈ જાડવી ને કામડે બાંધ્યું તું મારું રતન છીનવી લીધું પોરસા મારું.
શાંત થાવ ગઢવી, શાંત થાવ, શાંત થાવ ગઢવી,
પણ છેડે બાંધીને રાખ્યું તું અને રાખ્યું તું કામણની કોર. પણ બેઠો બેઠો
શાંત થાવ દેવી પુત્ર, શાંત થાવ.
ત્યાંથી વાળા રાજ શાંત થાવ, મારું રતન તે છીનવી લીધું. અને હા, ક્યાં તો છે, ક્યાંક તો છે જ ને. આવડી બધી સૃષ્ટિ કરી ભગવાન ક્યાંક તો હોય ને હલવાણું ન હોય.
યાદ આવ્યું, આવ્યું તો આવ્યું, પાછું મુકાઈ ગયું મારું. લે, મારા બેટા બધા ડખો કરાવ્યો ને મગજ ઘુરિયલ કરી નાખ્યો. ચકલી ફર ફર ફર. કાઠી દરબાર, મારું રતનને પાદરની અંદર ભરખાવી દીધું. જગતની અંદર હાંભળ્યું કાઠી, કોઈ ચારણ નારીનું હિત કર્યું તો પણ ઉકળાયેલ મોરલો રતન ઢળક દીધે, મારો ખોયો મારો ખોયો નમણો ખે વાદર તારની બોરવા છે. મને યાદ આવ્યું, મારું રતન તો વૈકુંઠમાં, વૈકુંઠમાં છે. વૈકુંઠમાં જ ન હોય હો, મને એમ ન હોય, ન જ વૈકુંઠમાં નથી, બ્રહ્મલોકમાં છે. બ્રહ્મલોકમાં તો હોય તો હોય, બ્રહ્મલોકમાં નથી. કૈલાસમાં, કૈલાસમાં તો હોય તો હોય, કૈલાસમાં ન હોય, મને ખબર હોય, તમને ન ખબર હોય. કૈલાસમાં તો આમ આખું વીન બેસી ગયા છે, સુધા સંત મિલવા વંગાડ, એને ન ખબર હોય, કોઈ દી ન હોય. આ ચારણનું ખોવાયેલું રતન મંદિરમાં નથી, મસ્જિદમાં, ગામડે નથી, શહેરમાં નથી, ધરતીમાં નથી, આસમાનમાં નથી. આ ખોવાયેલું ચારણનું રતન ચૌદે ચૌદ ભુવનમાં ક્યાંય ગતા, ક્યાંય ગતા, ક્યાંય ગતા, ક્યાંય ગતા, ક્યાંય ગતા.
મહારાજ, આમ ને આમ 7-7 મહિના થયા, આપની તબિયત પણ બગડતી જાય છે. તો આપના પ્રજાના હિત ખાતર આપણા શરીરના યોગ્ય ઉપાય કરવા હુકમ કરો.
પ્રધાનજી, આમાં મને કોઈ યુક્તિ સૂઝતી નથી. છતાં છતાં તમે દાદા સૂરજદેવને પ્રાર્થના કરો કે આમાં મને કોઈ યુક્તિ સુજાડે. જાઓ પ્રધાનજી, તમે તમારા કામગીરીની ફરજ બજાવો, જાઓ.
જેવી આજ્ઞા.
ઉપાય મને સૂજે છે, જો આપની આજ્ઞા હોય તો હું જણાવું.
કહો કહો મહારાણી, તમને જે ઉપાય સૂઝતો હોય તે મને અત્યારે જ કહો.
તો સાંભળો.
ધન્ય છે કાઠિયાણી, ધન્ય છે. તમારી આ યુક્તિથી મને આશા છે કે આ વખતે જેતાણાનો જ જય તિલક સાંપડશે. આનું જ નામ ધર્મ પત્ની છે. સન્નારીનો સહકાર છે, સન્નારીનો સહકાર આ મહાપુણ્યનો પ્રતાપ છે. ભાગ્યશાળી છે નરસદા, ત્યાં આનંદ આપો આપ છે. ડૂબેલાને તારવા, ડૂબેલાને તારવા જેમ સાગર મધ્યમાં નાવ છે, તેવી જ રીતે સન્નારીનો આ પતિ તારક ભાવ છે. મહારાણી, ચાલો ચાલો, આપણે હવે હજારો કામ પડતા મૂકી ઓલા પાગલ ચારણને ડાયો બનાવવા અત્યારે જ કામે લાગી જઈએ. ચાલો.